હું લાવી એમ ઘૂઘા.
એન શું કહેવાય?
ઘૂઘા.
બતાડ તો.
હા.
શું કહેવાય?
ઘૂઘા.
ઘૂઘા કહેવાય?
હા.
હું બાટલા લાવી તું?
હું થોડી આવી.
તો કોણ લાવ્યું?
તમે.
આ હું લેવા પીવું? તાર બાપાને કેવા દે હવે.
હું કાવ્યું, તમે પીવો.
હા, તાર બાપાને વિડીયો મોકલી દઉં તો.
ખોટા ના હો, તમે પીવો.
ફોનમાં હોય ને એ ડિલીટ કરી શકાય, પણ અહીંયામાં હોય ને એ નહીં સખી.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો મજામાં જ છો, અમે પણ મજામાં છીએ. અને જો સવાર તો નહીં પડી, પણ અત્યારે 2 વાગ્યા છે, એટલે બપોર પછી મારું મશીન રિપેર કરવાનું છે, એટલે કદાચ કામે જવાનું નથી. એટલે પ્લાન એવો કર્યો છે કે આપણે કપામાંથી આવ્યા કે પછી રત્નેશ્વર ગયા જ નહીં યાર. તો રત્નેશ્વર જાય રીલ્સ શૂટ કરવાની જરૂર, એટલે શરૂ 4 થઈ ગઈ અત્યારમાં, કારણ કે મેં કારખાને ફોન કરી દીધો કે 4 રહે એટલે હમણાં આવું, એટલે 4 થઈ ગઈ પરફેક્ટ.
ત્યાર તો થવું જ પડે ને યાર, શૂઝ પહેરવાના.
એટલે હવે છે કે હમણાં આપણે ભાગવું છે રત્નેશ્વર જવા માટે.
હાલો હાલો, કીધું ન.
શૂઝ બૂઝ તારા પહેર તો ખરી ના, આને આવવાનું છે આને
હા, પણ તમે તાર થાવ, હું તો તાર. હા, એને આવવાનું. આવું ને? હે, તાર હું લેવા આવું? હું લેવા આવું?
તારે વિડીયો ઉતારવાનો હે તો હું કામ આવવું? કાંઈ ફેમિલી વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આપણે ઘણો સમય પછી રત્નેશ્વર જઈએ છીએ આપણા ફેવરેટ લોકેશન ઉપર. તો ફાઇનલી ફેમિલી આપણે પહોંચી ગયા છીએ રત્નેશ્વર મહાદેવના મંદિરે.
હાલો, માથે રીલ શૂટ કરવા ગઈ.
જઈ જઈને ફેમિલી અહીંયા અત્યારે દિવસે યાર ધુમ્મસ જેવું વાતાવરણ, આમ જો આમ હાવ ધુમ્મસ જેવું લાગે.
બહુ
હાર તમે સિનેમેટિક શોટ જોવો એના. તો ફેમિલી આ રીતનું અહીંયા મંદિર છે અને અત્યારે તાળું મારેલું છે, નકર અંદરના દર્શન કરાવવા તું. અહીંયા મેન ગેટ છે આ, અને અહીંયા છે આપણા મહાદેવ. જો હાલો ભાગીએ આપણા welcome main location ઉપર. તો ફેમિલી પહોંચી જશે આપણા ફેવરેટ લોકેશન ઉપર.
અમાર ઓલા કર ના ભૂલી.
અને જો રીલ્સ ગોતવા મળી ફોનમાં જ, અને નીતિનભાઈ અમારા પહોંચી જશે.
હા, ઉતાર રાખો, ઉતાર રાખો, અંધારું થાય છે.
એ તો મોબાઈલ હાલો આવું જ છું ડાયરેક્ટ અહીંયા,
હજી એ મોબાઈલ આવ્યો એટલે સીધો મેં સીધો દરિયા વી આવ્યો.
ડાયરેક્ટ આય બોલાઈ લીધા કા
તો ના આપણે વ્લોગ બનાવવા આવવાનું છે અત્યારે,
ડાયરેક્ટ અહીંયા વી કેસ નો ફોન આવ્યો હો. હજી બે ત્રણ જણા તો ન્યા છે.
એવું છે.
એટલે વાર લાગી જતી. તો એ કેટલી ગાડી બે બે વખત ગલુડિયાને માથે ચડાવતા ચડાવતા પછી.
ગલુડિયાને મારીને નાખા ને બિચારાને.
એટલે ભાઈ અમે
ના ના.
સખી હાલ છે કે ફોનમાં હોય ને એ ડિલીટ કરી શકાય, પણ અહીંયામાં હોય ને એ નહીં સખી.
સેજુ ને રીલ ઉતારવા આવું એટલે હું તો કંટાળી જાઉં. ઈ જો પ્રેક્ટિસ કરા. એ ભાઈ ઓય, કેવું ઉતારવાની હવે? નો લાવ્યા ચશ્મા?
લ્યો,
એ નો લાવ્યો.
તો સેજુને ચશ્મા વાળા વિડીયો બનાવવાના હતા ને ચશ્મા વાળા આવ્યા એ પણ ભૂલી ગયા.
મારી મોં ભૂલાઈ ગયું. ઓલા ખરે આપણે જ્યાં ને બંગલે ઈવા.
બસ ને.
લાવી.
હું લાવી એમ ઘૂઘા.
એન શું કહેવાય?
ઘૂઘા.
બતાડ તો, શું કહેવાય?
રા. ઘૂઘા.
ઘૂઘા કહેવાય?
આ.
ઘેર લીધા વા તા મૂકી તો દફતરમાં.
આ. નહીં.
તો
હેઠે.
ઠેક લઈ જાઓ. હાલો
કા નાખું?
ગીધામાં
હીરો નથી મારે. તો હે કા હે?
ગાડીમાં નાખ દે, રાવ દે ગાડીમાં,
નાખી ગયો.
પછી ખાઈ.
તો આમ થોડુંક આમ મસ્ત લાગુ જોઈએ, એડિટ કરું દીવા. મારો ભાઈ ભાવેશ ખાલી 2025 માં તો ખાલી નંબર યાદ પડે છે ઓ.
હા ઓ
હું બાટલા લાવી તું?
હું થોડી આવી.
તો કોણ લાવ્યું?
તમે.
આ હું ના પીવું? તાર બાપાને કેવા દે હવે.
હું કા પીવું? તમે પીવો.
હા, તાર બાપાને વિડીયો મોકલી દઉં. તો
ખોટા ના હો, તમે પીવો.
લેની ભાઈ તું દેખે ની મને વિડિયો.
આપણે થોડાક નખરા કરી લઈએ હવે. નિવરાન ધંધો ઈ બે વિડીયો ઉતારે છે, તો આપણે થોડાક હવે રખડી દરિયામાં. બીજું શું કામ હોય આપણે તો? ટીપુડી એક વસ્તુ દોરીએ.
હાલો.
નો રેડી કમિંગ મેં સુના પડે છે નંબર, એટલે 2025 ના જે નંબર યાદ પડે છે.
એ એમ એચ
હું દાડો.
આવે કેટલી મજા આવે અહીંયા?
હા. લાત.
શું લેવા મજા આવે?
અહીંયા આ દરિયો જવાની ને ખાવાની.
કે મારો ભાઈ લાલજી હજી 2025 ના તો હજી ખાલી નંબર યાદ પડે
તારે અહીં રહેવું
નહીં, દીપડો હોય તો.
છે ઓ.
ન હોય.
હોય આયા લે આયા છે ઓલું જંગલ રીલું હતી.
ફેમિલી, આપણે મહેશભાઈ આવી ગયા છે રીલ્સ શૂટ કરવા માટે. મહેશ મેડમ એની આઈડી છે, ફોલો કરી દેજો. તો એ રીલ્સ શૂટ કરે છે. હાલો, એક તો પીવું નહીં, પણ તમે એક તો ડાયલોગ લ્યો. હાલો.
મહિલા એ વ્યક્તિને મેં એ ચાલુ ચાલુ જ રાખજો તમ તારે, એ તો હાલશે જ.
આ એમ જ કરો, ઘણી વાર આવી હતી.
તમારે બેન નહીં કરવાનું, હું કોણ ચાલે કે?
નહીં તો અમારે બેના ફોટા પાડી દે.
તમારે બે નું ખૂટતું ને મારે રાંધવાનું મોડું થાય, 100 વાગ્યા.
હા સર ફોન.
તો ઘડીક મોડું થાય હું ના
મારે હજી કિલો તુર ફોલવાનું છે, રોટલા કરવાના છે.
એ બધું થઈ જાય તો ફોટા પાડવા આમ.
તો હું આજ રાંધીને તમારી પાસે કરાવડી, ધ્યાન રાખજો.
હા વાહ વાહ. નહીં તો આજ મારી પાસે આજ મારી પાસે રંધાવાનું કહે છે આજ.
વાની તમારે બેને ફોટા પાડવા એટલા પાડો. તો ફોટા પાડવા એટલા પાડો, હું શું કરું?
હા તે એમાં શું છે, એમાં શું છે, ઘરે બેઠા બેઠા રાંધી નાખવાનું હોય, બીજું કાંઈ ન
તો હું નહીં
તો હું તમારી પાસે તુર
કરાય.
તું તારી બેન ભગવત લાગે, હું તું તારી બેન ભગવત લાગે.
ફોલાવરાવી ને તમારી પાસે રોટલા કરાવરાવી.
એમાં કોઈ
અઘરા છે બે મારું પણ.
કેવો આવ્યો? રેડી? તો ફેમિલી, ફાઇનલી આપણું ફોટોશૂટ થઈ ગયું છે ડન. હવે ઘરે ભાગી ગઈ કે કરા હાય છે ને મારી પાસે રંધાવશે બે પારું. આ બેઠા ઉતરો, ગાડી યાર મસ્ત જ નહીં રવા દે. તું પાડી હેઠ.
હકાર થોડી.
ને કરવી એ બધા જ નહીં લેલા ગેરમાં કાઢ નાખ. કાંઈ નહીં ફેમિલી, ભાગ્યને કારણે હરકતું નહીં ખોટા પાછી આગળ. હાલ પાછળ બે હાલ.
એ
ફેમિલી જો પોગી જશે ઘરે, કારણ કે રાંધવાનું છે. ખાઈ ખા તું ઉતાવળ રાખ.
મોડું થઈ ગયું, 100 વગાડી દીધા.
હાલ હાલો નીતા ભાઈ.
હવે વાયલો તો ખોલી દો ને પાછી.
હા, વાયરલ ફોલ તું ફોલાવી જ દીધું, આજ પાકું જ છે ફોલાવી એમ. અને અમારે કાં મહેમાન કેવું આવીને ઊભા જાય. હાલ ઇન્દ્રાલી, મોટા મહેમાન, હાલ હાલ
આવો આવો એલા પણ એલા.
હાલ ઇન્દ્રા, બેહો બેહો જયેશભાઈ બેહો, સ્વાગત છે તમારું. બે નીલા
લા હા ભાઈ આવે હા.
ફેમિલી હાવ થાકી જાય આજ તો, શૂટ કરી કરીને રીલ્સ બધી. આ કેવું નો મારો ફોન આવી ગયો આનો કલાકથી, મને યાર ભૂલાઈ ગયો, રીલ શૂટ કરતા ત્યાં ઘરે આવી ગયેલો છે એમ.
45 મિનિટ થઈ કેટલી? 45 મિનિટ થઈ કેટલી?
હે, અને મારા ટાઈમ પાકો દેવો.
45 મિનિટ. 45 મિનિટ છે તો એટલે તો તારે હવે 33 છે. હું પસાય આવ્યો હતો કેટલી છે જોઈ લે. 45.
મને ના ખબર તો પબ્લિક હવે કાઉન્ટ કરીને કે કેટલી મિનિટ છે, મને નહીં તો હાલો હાલો ફોલો મણી તો
હા, કાઉન્ટ કરી.
હા તે લાવો હાલો, તે કીધું હે તો પછી તો વાયરલ તો બોલી દો ને.
તુર મગાવીને યાર રીંગણા આવ્યા બોલો, તુર ફોરવાની ઝંઝટ આવી ગઈ. જો સેજુ.
પણ તુર મેં એને બે વાર કી મોકલી કે તુંય લાવવાનું છે, તુંય તો એના કિલો રીંગણા કીને આવી. હવે કાલે રીંગણા ખાધું ને આજે ખાવો હવે.
હા, તે બરે ને કે કઈ મુજાવાનું ન હોય.
તો મને તો ઓળો ભાવ તમારે સાંધી પડે હતી, તમારે બેળે તો મારે ત્યાં બેળે નહીં.
ઠેક સારું લ્યો.
બે.
કાંઈ નહીં ફેમિલી, વ્લોગ પસંદ આવ્યો તો લાઈક અને શેર કરી દેજો, નવા આવ્યા સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ એક નવા વ્લોગ બતાવો તો બધાને બાય બાય.